જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ કાઠિયાવાડી રીતથી મીઠી લૂચીની રેસીપી. તમને જો આ લૂચીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો કાઠિયાવાડી રીતથી મીઠી લૂચી બનાવવાની શરૂઆત કરીએ. આપણે સ્વાદથી ભરપૂર લૂચી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે. જે રોટલી બનાવીએ તે જ લોટ લીધેલો છે. ચાર ચમચી જેટલું મેં અહીં દેશી ઘી લીધેલું છે. ઘીની જગ્યાએ તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અડધી વાટકી દેશી ગોળ લીધેલો છે. એક ચમચી લીલી વરિયાળી લીધેલી છે. લૂચી બનાવવા માટે પાણી લીધેલું છે. સૌપ્રથમ તો પહેલાં આપણે ગોળને ઓગાળી લેશું. તેના માટે મેં અહીં કઢાઈ લીધેલી છે. કઢાઈમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી ઓછું નાખીશું. વધારે પાણીની જરૂર પડશે તો બાકીનું ઉપરથી નાખીશું. પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં જે દેશી ગોળ લીધેલો છે તે નાખી દેશું. ખાલી ગોળને ઓગાળવાનો જ છે. લૂચી બનાવવા માટે હંમેશા ડબ્બાના ગોળનો જ ઉપયોગ કરવાનો. ગોળ સરસ રીતે ઓગળી જાય પછી ગેસ બંધ કરી દેશું. હેતુ હેતુ પાણી ગરમ થઈ જાય પછી ગેસ બંધ કરી દેવાનો. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને પાણીને નીચે ઉતારી લેશું. આ રીતે ચમચી ફેરવશું એટલે ગોળ બધો ઓગળી જશે. જોઈ શકો છો ને, ગોળ બધો પાણીમાં ઓગળી ગયો છે અને બંને વસ્તુ હાઈ ક્લાસ રીતે મિક્સિંગ થઈ ગઈ છે. ગોળના પાણીની સાથે જ આપણે દેશી ઘી નાખી દઈશું, જેથી કરીને આપણી લૂચી એકદમ સોફ્ટ બને. બે ચમચી ઘી નાખીશું. એક ચમચી લીલી વરિયાળી નાખી દઈશું, તેનાથી લૂચીમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે થોડો થોડો લોટ નાખતા જઈશું અને સરસ રીતે બાંધી લેશું. લોટ પહેલેથી જ મેં ચારી લીધેલો છે.
જેટલું ગળપણ ઘરમાં ખાતા હોય તે પ્રમાણે ગોળનો ઉપયોગ કરવાનો. જે રીતે રોટલીનો લોટ બાંધીએ તે જ રીતનો લોટ તૈયાર કરવાનો છે. આ રીતે પૂરી બનાવશો એટલે એકદમ અંદરથી સોફ્ટ થશે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે આ લૂછી. આપણે વધારાના પાણીની જરૂર નથી પડેલી. ગોળવાળું પાણી હતું તેમાં જ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો લોટ રાખવાનો, આંગળા ખૂતે તેવો. ઘીવાળો હાથ કરી અને લોટને સરસ રીતે મસળી લેશું. તમે ક્યારે આ રીતની લૂછી બનાવીને ન ખાધી હોય તો ચોક્કસથી આ લૂછી ટ્રાય કર્યા જેવી છે. આ રીતનો લાડવો બનાવી અને આપણે દસ મિનિટ લોટને રેસ્ટ આપીશું, જેથી કરીને લોટ એકદમ મુલાયમ બની જાય. ઉપરથી ઢાંકી દેશું. આપણે લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપવા મૂકેલો હતો, તેને હવે જોઈ લેશું. પહેલાં કરતાં એકદમ લોટ થીક થઈ ગયો છે. લોટને હજુ થોડીક વાર મસળી લેશું.
તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને દરેક આવનારી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જો આ રીતનો લોટ કરી લેવાનો. હવે આટલો આટલો લોટ લઈને આપણે સરસ મજાની લૂછી તૈયાર કરશું. જે રીતની આપણે પૂરી બનાવીએ તે જ રીતની આપણે મીઠી પૂરી બનાવવાની છે. આપણે આ લૂચીને કાઠિયાવાડી ઢેબરા પણ કહી શકીએ. આ રીતની જાડી રાખવાની, વધારે પતલી પણ નહીં ને વધારે જાડી પણ નહીં. બધી લૂછી આ રીતની બનાવી લેશું. એક સાઈડ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. બધી પૂરી આ રીતની વણાઈ ગઈ છે, તો તેમાં હવે સરકા પાડી લેશું. ચાકા વડે સરકા પાડીશું, જેથી કરીને લૂચીની અંદર તેલ બિલકુલ ન રહે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો થોડોક લોટ નાખીને જોઈ લેશું. આ રીતનું તેલ ગરમ થવા દેવાનું. જો વધારે તેલ ગરમ થઈ ગયું હોય તો ગેસને ધીમો કરી નાખવાનો. હવે એક એક પૂરી નાખતા જઈશું. જેટલી પૂરી કઢાઈમાં સામે તેટલી જ નાખીશું, વધારે નહીં નાખીએ. હવે ફેરવી લેશું. આ રીતની રતાળુ કલરની થઈ જવી જોઈએ. ધીમા ગેસ ઉપર પકાવશું એટલે એકદમ ચડી જશે, બિલકુલ કાચી નહીં રહે.
આ રીતનો ઝારો હલાવી અને વધારાનું તેલ નિતારી લેવાનું. જોઈ શકો છો ને કેટલી સરસ લૂછી તૈયાર થઈ છે. હવે ફેરવી લેશું. આ મીઠી પૂરી તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. આ મીઠી પૂરી તમે દહીં સાથે ખાવ તો ખૂબ જ ખાવાની મજા આવે છે. ખાટું મીઠું દહીં અને મીઠી પૂરી ખાવાની મોજ આવી જાય. અમારા ઘરમાં આ રીતની તમે મીઠી પૂરી બનાવો એટલે બધાને ખૂબ જ ભાવે છે. પૂરી હાઈ ક્લાસ રેડી થઈ ગઈ છે, તો હવે સર્વ કરી લેશું ગરમા ગરમ. તો તૈયાર થઈ ગઈ છે મીઠી લૂછી. તમને જો આ ગળી પૂરીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગળી લૂચીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો, બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.